ભૂરાભાઈ બોલો.
એ જય માતાજી હરિકાકા.
જય માતાજી, બોલો.
આપણે ઘેર રામાપીર નો ભજન રાખેલો છે.
બરાબર બરાબર.
એટલે તમે તમને હું વાયક આલું એટલે તમે તમારું ગ્રુપ લઈને આવજો.
હા, બરાબર.
હો ને?
હા, મંડળ લઈને આવી જાઓ હો.
હા, જય માતાજી.
જય માતાજી, જય માતા.
હા હા.
અલ્યા, ભૂરાભાઈ નો ફોન આવ્યો છે. હલો.
જય માતાજી ફુલા કાકા.
જય માતા, જય માતાજી ભૂરાભાઈ.
હવે મારે પેલા રામાપીર નું ભજન રાખેલો છે.
હા, બરાબર બરાબર.
અને મેં હરિકાકા નું મંડળ બોલાવ્યું છે. મારે ચડિયાતું મંડળ જુઓ ફુલા કાકા.
હા, બરાબર બરાબર.
ભૂકા કાઢી નાખવાના ભૂકા હો.
હા, તો અમે આવી જઈએ. બરાબર.
હા, તમે આવજો. હા.
હા, મારું મંડળ લઈને હું આવું છું. બરાબર.
હવે પણ હરિકાકા નું કોઈ ના આવે એવું કરજો હો.
હા હા હા, બરાબર બરાબર.
હવે.
હા હા હા. હા.
આપણે એવા ભજન ગાવાના હે ને કે આગળ વાળા જે હરેશભાઈ નું મંડળ હે ને એ જિંદગી ભર યાદ કરે એવા ભજન ગાવાના.
હા, બરાબર.
એક થી એક કર્યા ભજન હોવા જોઈએ ભૂલા ના. શું કહું તમને? અને તમારે મારે અંદર હાથ પુરાવાનો. એ એ ના કરતા, હાથ પુરાવજો.
ના ના, બરાબર બરાબર.
હોવા દેવ.
હા.
એ રામ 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 ભાઈ, જય રામાપીર, જય રામાપીર, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય
કેમ છો, મજામાં છો ને?
જય રામાપીર, જય મારા.
એ રમાપીર, જય રમાપીર. સારું કરજો. એ રમાપીર લાજ રાખજો. રમાપીર આવજો. હોવા, જય રમાપીર, જય જય ભાઈ,
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામા.
જય રમાપીર, જય રમાપીર, જય રમાપીર, જય રમાપીર.
જય રામાપીર, જય જય સત્ય,
એ આવો આવો સંતોને રામ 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 રામ.
અડીને બેસો છે
જય સત્ય. એ મારા માલિક, ઓહો, આ બંધ થઈ ગયું ભાઈ.
એટલે પાવર આવે. ભોળાભાઈના ત્યાં રામાપીરનો ભજન રાખવામાં આવેલ છે, તે નિમિત્તે અહીંયા બે મંડળ બોલાવેલ છે. તો ફુલા કાકાના મંડળનું સ્વાગત અને ચોલ્લા વિધિ ભૂરાભાઈ કરશે.
બોલ રામાપીર.
હવે હરિકાકાના મંડળને ચોલ્લા અને હાર પહેરાવશે ભૂરાભાઈ. આજે ભૂરાભાઈના ત્યાં મસ્ત એવો ભજનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
જય રમાપીર,
જય રામાપીર, જય બાબારી.
જય ફુલા.
વિષ્ણુગીરી.
મારું વારું મારે ગાવાનું તું યાર, પેલા આપણા હાથે મુહૂર્ત કરવાનું તું, પણ આ ફૂલો આવી ગયો ને, આ ફૂલાએ રોશન વાળ્યું, પણ આપણે કશો વાંધો નહીં, ફૂલાને ગાવા દો પછી વાત છે હમણાં, બરાબર ને?
વાહ, સાચું.
ફુલા કાકા
એટલે આ ગાવા દો, ગાવા દો પછી વાત કરું,
પેલા ગાવા દો.
પેલા પેલા હરેશભાઈ કુસુર કુસુર શું કરે છે?
ગાવા દો.
એમને કરવા દે, હાલ કરવા દે. એમના તો તું જો, તું ખાલી આખું મંદિર ચાલુ કરી દે ઉપર ખાલી.
એવું હે ને, પણ એવું કરે એવું
હોવે. એટલે વિષય પડે આપણે પડે વિષય પડે.
શા?
હા, તને નહીં ખબર, આપણે મોટા મોટા કલાકાર છે, ત્યાંના ઘરમાં પ્રોગ્રામ પ્રોગ્રામ કરેલો કોક તો ક્યાં જ નહીં.
વાહ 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 વાહ. એમાં
ટાઈમ મારે બધા ગુસુર પુસુર ગુસુર પુસુર ગુસુર પુસુર કરે.
વાહ, ગબરું મારા બેટા તો.
હે ના ના, તમે હમણાં જુઓ, હમણાં કેવું કરવું કમ્પ્લીટ જુઓ.
કશું વાંધો નહીં, આપણે રમતનું નામ નહીં, ભજન કરવાના, ભજન કરવાના.
હા,
શું ગમે તો ઊંચા થાય કે નહીં થાય? આપણે જય હરી હરી, જય રમાપીર, જય રમાપીર, બીજી કોઈ વાત જ.
આપણે રોશન જ વાળવાનું ભાઈ.
હા, તો આપણે રોમા
આપણે સારું કરવા આયા, ભૂરા કાકાનું, ભૂરા કાકાનું આપણે સારું કરવા આયા એટલે સારું કરશો.
આપણે તમે હમણાં જો હું કેવા ભજન લાવું.
આપણે ભજન થી મતલબ.
તમે ફૂલા કાકાનું મંડળ ભજન ગાશે.
બોલ રામા પીર જય. તો પહેલું નામ પરમેશ્વર જગમાંડો એ નર મૂર્ખ સમજે નહીં, મારો હરિ કરે સો. તો ગૌરી તમારા પુત્રને આજે સમરે મધુરા મોર, આ દિવસે સમરે વેપારી વાણિયા, રાત્રે સંત ભગતને ચકો. ત્યારે એવા અમારા ભજન ગાવા હોય ત્યારે રામદેવનો પાઠ હોય ત્યારે એ આયા આયા રે ગરવા ગજાનંદ આયા, એ થોડી ધીરે સીધીને હારે લાયા, આયા આયા રે ગરવા ગજાનંદ આયા, એ થોડી ધીરે સીધીને હારે લાયા.
હાચું હાચું, ભલે લાયા ભલે લાયા.
એ આઠો માથોના નવ નર તરે આયા, ચાચરા ચોક ગબ્બર ગોખરે સદાયા, રમે ગણપતિ
ઈ ઈ
મારી મેલડીની માથે હોરે ગરબો શોભે મારી મેલડીની માથે રણુજા વાળો મારી કલેજાની કોર, પોકરણ વાળો મારા કલેજાની કોર. લીલી દાતાને માથે બોલે જીનામો, આદિ બોલે જીરામો. રણુજા વાળો, રણુજા વાળો. શું થયું લ્યા?
તારે યાર કાજે કાજે ભજન આજે હવે તઈ યાર.
શું કરો તમે? જાઓ.
એટલે શું થયું ભાઈ, શું થયું?
તારે યાર આ જોકા આ તો મારું આમું આયો આમ કરે આ કોણ આ
એટલે પણ શું કર્યું હવે ભૂલું? કોણ હા અલ્યા ભાઈ?
એ તો ઓમ ઓમ તો કરવાનું યાર.
ભાઈ આ?
અલ્યા હરે કાકા યાર, આમાં બેહો કે યાર તમે?
અલ્યા મોજ આવો, મોજ એટલે ઓમ ના કરવાનું.
અલ્યા શેની મોજ યાર હાકા?
ભજનમાં મોજ આવી ગઈ હોય.
અમને ખબર તમે આયા ને.
તારે યાર મારા મોઢા આમું આયો આમ કરે યાર.
અરે મોજ આવી ગઈ યાર.
અરે હામો ના કમણા
અરે મોજ આવી ગઈ.
અલ્યા ફૂલા ઝપી જાશે.
અલ્યા
હરીભાઈ
તમે ગાવાનું બંધ કરો ભાઈ, તમારે ગાવાનું હાલ બંધ કરો, અમે ગઈશું.
અલ્યા ગા અલ્યા
આવો બરોબર,
સમાધાન સમાધાન. હા ભાઈ તમે કહો તમારી રીતે તમે
તમે કહો, અમે અમે વાપરીએ.
અમે અમે ભજન ગઈશું.
અમે યાર ઘરે છીએ અમે.
અમે વાપરીએ. હા તમે કહો.
તમે બે ભજન ગાય ને, આવો બે ભજન અમે ગાઓ,
બસ હવે અમે પસંદ આવો.
હા કહો.
બરાબર?
હા કહો, તમે કહો.
અરે યાર આમ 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 કરે યાર.
અરે અમને આનંદ આવી ગયો તો એમાં અમારા ગુરુ બેઠા છે, એટલે ગુરુ આમ આમ કરતા હતા, એમને આનંદ આવી ગયો, મજા આવી ગઈ.
અરે યાર
તો
તમે હરિયો કરો.
આનંદ
ના ના ભાઈ ના, હરિયો હરિયો થોડું ભજન તો કરતા.
હરિયો કરે ફુલા કાકા, નહીં ચાલે આર્યું.
આ હરિયો કરે યાર, તું તો ગાળો કરે યાર.
ના ના હરિયો નહીં યાર, ના ના એવું નહીં.
હું જોઈ રહ્યો છું યાર, ઓમ ઓમ કરે બાપુ.
અમે ભજન અમે ગા, હું ગવો હું ગો હલો.
હા તમે કહો, અમે વાપરીએ.
અરે યાર ભૂરાભાઈ આવા નવા બાપુ તેડાવો યાર.
અમારે નહીં ભજન કરવા, અમે હેડે.
યાર અમે મોટા મોટા કલાકાર છીએ યાર.
અને આવો યાર.
શાંતિ રાખો, શાંતિ રાખો.
અરે હું ટીવી કલાકાર છું, બોલો.
હા
અલ્યા તું ટીવી પર ગાતો બુડા, પણ અમે કાયમ ગયા એનું શું?
એટલે ચાલુ પ્રોગ્રામ કરીએ અમે
અલે અમે ટીવી ના કલાકાર છીએ.
ટીવી ના કલાકાર
બે બે લાખ રૂપિયા આ તો સમાજના કારણે
પેપરમાં ગાઉં છું, પેપરમાં ગુજરાત સમાચારમાં ગાઉં છું, દિવ્ય ભાસ્કરમાં ગાઉં છું અને સંદેશમાં ગાઉં છું.
આવા ગાયા તે તું શું શું ગાવાનું
બોલો
હા ભાઈ યાર હજુ તો ભજન નું પહેલું પત્તું ચાલુ
તું બુડા?
અલ્યા શાંતિ
કર્યું.
હાલો બોલો બોલો સદગુરુ જય
રાખો, શાંતિ.
ચલો
રમાપીર જય. ભજન કરાવે મા બાપની હરી હરી ઓમ હરી. એ હરી ટોટિયા જ્યાં જોને ફરી.
અલ્યા માજ
એ હરી હરી
હવે હા લે
અરે અરે
અને ટોટિયા જ્યાં જોને ફરી. એ હરી.
અલ્યા કને ટોટિયા ફરી ગયા અલ્યા?
અરે
અલ્યા ભાઈ ગાવા દે ને યાર, કોકના ગાવા દે યાર.
તું કે ટોટિયા અલ્યા કયા ફરી ગયા અલ્યા ભાઈ ટોટિયા?
એ યાર આના હું કાઢ્યું નહીં ને તમને
તો
હાલો
યાર.
આવ્યાને યાદ
અલ્યા
નહીં.
તો તો આવ્યા આદર નહીં, આ નથી નયન મોને.
અલ્યા ભાઈ,
બધા બે બે માઇકો લઈને ગાવાના અહીંયા, અમે ભજન ગાવાના અહીંયા.
અલે અમારું મંડળ હાલ ગાય છે યાર.
હા, તો યાર બે બે ભજન ના ગાતા તમે ગાઓ.
બોલા જપી જાઓ તમે, આવું કેમ કરો યાર?
અલ્યા પણ તને બધા અલ્યા ઓને હો
ખરેખર તમે આ બીજી જગ્યાએ જતા હશો તો આવું આવું કરતા હશો.
અલ્યા પણ શાંતિ રાખો, શાંતિ.
હા, આ માઇકો ને બાઈકો બે બે તમે પડાયેલું સારું લાગે.
આ તમે
અલ્યા તમે ભજન ગાયા, અમે કોઈ બોલ્યા?
તો
હા, અમે કોઈ બોલ્યા?
અલ્યા ઘરે બૈરાની માર ખાવા હોય, અમને હેરાન કરવા આવ્યા ભજન ગાવા. બીજી શોધ
અલ્યા માર તમે ખાઓ, અમે ના ખાઈ ગયા. તમે બૈરા તમારા ફાડી નાખેલા,
વાતો કરો, બૈરા ઘરે માર ખાય.
અમે ના કહીએ.
તમારા બૈરા ફાટી ગયેલા.
અરે ભાઈ ભજન ગાવા અમે માઇક વાળતા નહીં.
યાર આખા ભજનની યારના ઘેર આખા ભજનની પથારી ફેરવી નાખો.
પણ અમે તો નહીં મારતા ભાઈ, અમે તો નહીં મારતા ને.
પથારી ભેગા રોમન કરો.
ના ના કમ્પ્લીટ. જય જય બોલો, જય બાબા, જય બાબા.
શું બાબા હારી
ઓમ હરી.
અમુક આજે લ્યા
તો આવ્યા ને આદર નહીં, નહીં નયન મોને, ઇધર ન જાઉં કાંતડા, ભલે કંચન વરસે મે.
કેમ એમના એમના કેમ જાઓ?
હાથમાં વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં વિસ્કી ને આંખોમાં પાણી,
આના ચાલે ભાઈ, આના ચાલે.
તારી બહુ મહેરબાની.
આના ચાલે, આના ચાલે, આના ચાલે.
અલ્યા ભાઈ શેનું આ ભજન હોય ના જવાય લ્યા, ઓને કરમ પડે લ્યા.
ચાલે જ નહીં ભાઈ.
અલ્યા ભાઈ આ ટ્રેડિશનલ ભજન છે યાર.
અલ્યા અલ્યા ભૂરા ભાઈ યાર તમને કીધું તું, આ તમે લઈને આવ્યો તું.
અલ્યા તમને બેહો ને યાર, ટ્રેડિશનલ ભજન છે.
અરે આવો ભોળા જેવા ભજન ગાવાતા હોય.
તમે પ્રોગ્રામ કર્યા વાપરો
અલ્યા ભૂરા ભાઈ તો લ્યા. અલ્યા ભૂરા ભાઈ અમને અમદાવાદ હાથમાં બિસ્કીટ ફિસ્કી કરે હે, અને ઘરે બૈરું નાહી ગયું, માં જો આ બિસ્કીટ બિસ્કી કરે.
ભાઈ, વાપરો, મારી વાત વાપરો. અલ્યા ભાઈ વાપરો, એટલે વાત તો વાપરતા યાર.
કોઈ અમારું લોક્યું હે.
ભૂલા કાકા ચો મોણા લાયા તમે?
તમારી વાત
અરે ભૂરા કાકા આવા મોટો ના રખાય.
અલ્યા વાત તો અમારી ફરવા દે યાર, વાપરો યાર,
અલ્યા ભૂરા કાકા હોય તો ગયા ભૂરા કાકા.
વાપરો. America, London, Africa, New Zealand, Canada, Thailand અને ગોવા. ગોવામાં તો હું આ આ પ્રોગ્રામ હમણાં કર્યો ને ટ્રેડિશનલ પ્રોગ્રામ, આ ભજનનો પ્રોગ્રામ, એ તો પેલી ચી માતા હતી શીખર ગોવામાં.
હવે ક્યાં ક્યાં છોકરાઓ?
બે તમે બે યાર.
અલ્યા બિસ્કીટ ફિસ્કા બંધ કર હોય.
ખરેખર હવે
અરે આ ટ્રેડિશનલ અત્યારે જમાનો આગળ ચાલી રહ્યો છે, ટ્રેડિશનલ ભજન કહેવાય યાર.
શું ટ્રેડિશનલ યાર. અલ્યા ભજન પણ આખી દુનિયા જતી રહી, આ તો બિસ્કીટ બિસ્કીટ આવો, બિસ્કીટ કોઈ લાવો.
અલ્યા તમે શું ભજન કરી ગયા છો યાર?
તમે ડાયરેક્ટ બે થઈ ગયા કદી?
આ આ આ ભજનનો પ્રોગ્રામ કહેવાય. અને
પણ અમારા કલાકારના ભજન તો ગાવા દે અહીંયા.
હા,
અલ્યા બાવો કોણ કોણ લાવ્યો? બાવો એને કોઈ લાવ્યો.
આ મારા ગુરુ બાવો બાવો ના કરે ભાઈ, વાત કરો.
અલ્યા તારે ગુરુ તારે ઘેર આવ, આવ બાવન ભાવ લઈ હેડ્યો આવ માજ. અલ્યા અલ્યા ભૂલા કાકા
બાવો નહીં, આ ગુરુ અમારા સત્તાધારી કાલી કફને વાળા બાપા છે.
આની બીક લાગે એવા લાગે બાલે મુકદે બાબા.
કાળી બફની.
વાત કરો,
અરે તો ઘરે તો હમતું નહીં હોય તો કાળી બફની વાળા બાવા ઘરે તો ચપ્પલ ગાડી ફફડે.
વાપરો ભજન વાપરો ભાઈ. ઓમ હરી.
હે કાકા
એ હરી
અમુક આ ભાઈ
ઓમ હરી.
શાંતિ રાખો, શાંતિ.
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. આ તો ભજન મારું ગમતું આવો. એ કશું ના આવે, કઈ ના આવે,
અરે ફુલા કાકા, નાટક ના કરશો યાર, બધું આ ના- નાટક ના કરશો.
કઈ ના આવે. અલ્યા નાટક નહીં યાર, આ તમે યાર.
આ બધું આ બહેનો જોઈ દો હું તમારા અમૂલ યાર, તમે આ પૂરા પૂરા. અરે આવા બાબા તો દમ દમ લઈ ફરું મારી જગ્યાએ આવા વાત કરી.
અલ્યા ભજન થવા દો ભાઈ,
અલ્યા ભજન યાર, અમારું ભજન તમ તમે ગાવા જતા નહીં યાર.
જિંદગી ચાલવાના આવો મને.
અલ્યા આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, આ ભજન અમને ગમતું નહીં યાર.
અને આવા નવા શું, આવા નવા ચોર ચોર ગુરુ રાખો, આવું કરો.
આવો ના ગુરુ લઈને આયા.
આ ભજન કરવા દો તમે, ભજન.
હા,
શાંતિ રાખો, શાંતિ રાખો.
આ તમારે બોલ ગયો બાપુ.
અલ્યા અમારા ગુરુ, તમે ગુરુ ઘંટાળશો,
અલ્યા ભક્તો શાંતિ રાખો, ભક્તો શાંતિ રાખો.
આવા તો
વાત કરો યાર.
અલ્યા વાત
આવા દસ બાવા તો મારી ભીડે ફરે ભાઈ.
હાચો હાચો ફૂલા કાકા, હાચો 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 હાચો.
તમે યાર ભજન ગો કે તમે શું કરો યાર?
હા બોલો રામા પીરની,
હા,
બોલો શંકર ભગવાનની જય. ફૂલો सा चेहरा तेरा कलियों की मुस्कान है, रंग तेरा देख के
બંધ કરો,
कुदरत भी हैरान।
બંધ કર ભાઈ. ભાઈ એ ભાઈ બંધ કરી દે ભાઈ.
બંધ કરો ભાઈ, બંધ કરો, આ ના ચાલે,
શું થયું ભાઈ? અરે ફૂલા ભાઈ, શું થયું? શું થયું?
શું થયું?
શું તકલીફ?
આ નકોમ પડે ભાઈ.
અલ્યા ગલીએ ફૂલા ફૂલા બધે ચોથી આવી લે આવ્યું.
અલ્યા ભાઈ અત્યારે જમાનો તો પહોંચ્યો છે.
અલ્યા ફૂલા ભાઈ,
અલ્યા જમાનો છો હું તો કોઈ ગમે એ પહોંચ્યો હોય.
અલ્યા જમાના પ્રમાણે ભજન ગાવા પડે યાર, નકર પબ્લિક અમારે લઈ જાય અહીંથી, બધી પબ્લિક બધી જતી રહે હમણાં.
અલ્યા
વાત કરો.
આ તો હિન્દી ગીતો ગા.
આ આવી આ ગયા. હું માઈક પડાઈ ગયો તમારે. હું કેવું કેવું?
માઇક લઈ લો, માઇક લઈ લો, માઇક લઈ લો, માઇક લઈ લો.
કેમ ભાઈ? ભાઈ કેમ ભાઈ?
અમારો નંબર આવે, અમારો નંબર આવે.
અલ્યા ભાઈ અમારે બે ગાવાના
તમારે બે બે વાણી કરી યાર,
એક મિનિટ ઉભા રહો.
તમે બે બે વાણી કરી યાર, અમને માઇક આપી દો યાર.
તમે બે ભજન ગાયા ના?
આના બક્ષિસ બક્ષિસ પડી ને એક રૂપિયો નહીં લેવા દેવાનો.
બક્ષી તો પછી બધી બક્ષીની વાત પછી રે.
બક્ષિસ અમારી આવશે.
પેલા તમે માઇક કેમ લઈ કહો પેલા
તમારે બે વાણી પૂરી થઈ ગઈ, બે વાણી અમારી આવી. આવો.
એટલે જાય એમ.
હું ભમાવું ને?
ના હાલ નહીં, ભજન પટિયા પછી ભમાવા બહાર લઈ જઈને કોઈ તો મૂકો પેલા ભાડી
બહાર લઈએ ભમાઈએ.
આ હું ગુસુર ગુસુર કરે?
રહ્યા.
હલો, હે હરી હરી ઓ હરી, વાગે બડાકા બારી ભજન ના, વાગે બડાકા બારી રે ઓ હરી. બાર બીજના કરીને જમરું, બાર બીજના રે કરીને જમરું, નકળંગને ધારી ભજનના, નકળંગને ધારી રે ભજનના, વાગે બડાકા ભારી
એટલે લઈ લો, એમ કેમ નહીં
ઓ
લઈ લો. પાંચસો પાંચસો આયા.
વાગે બડાકા બારી ભજનના, વાગે બડાકા ભારી રે ઓ
બાવડા જોડે પૈસા પૈસા લેવા બાબા. પેલા બાબા જોડે પૈસા લે. પેલા બાબા, પેલા બાબા હંતા પેલા હંતા.
વાગે બડાકા બારી ભજનના.
પેલા પૈસા લીધા બાબા.
તું યાર તારા ગ્રુપ નું ક્યાં કહો?
કેવું નહીં પડે, કેવું નહીં પડે.
હા, વ્યવસ્થિત વાળા એટલે કે બાર બૈરા લાલ થઈ જા.
તો જેવું આવડતું એવું જ વગાડવાનું હો ભાઈ.
એ પોચ વાગે ને પગ મારા દુખે, ને પગ મારા દુખે.
કરી દો.
પેલા ભાઈ બંધો, પેલા ભાઈ બંધો, એ ભાઈ
અલ્યા બાબા, અલ્યા યાર, તમે ભજનમાં ખેમા આયા તમે લોકો લ્યા.
રાશિયા ગીત ગાય રે.
તમે ના ફાવે જતા રહો યાર. એ તો અમે આખી રાત અમે આખી રાત ગાહું યાર.
અલ્યા ભાઈ, અમે તો હેડ્યા. અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, અલ્યા બાવો ના આવો કોઈ થોડી ગાવાતું હોય છે.
અરે ગાવા ગાવા તો બી ગાવા.
પાંચ વાગે પગ દુખે ને માથું દુખે, આ કોઈ ભજનમાં આવું હોય છે?
બધું દુખે
તમે વાતો કરો છે.
અલ્યા ભાઈ,
એ બધું દુખે ના દુખે.
ના ભાઈ ના,
આ ટ્રેડિશનલ ભજન થઈ ગયા, વાત કરો.
ના ના ભાઈ, અમે હોય અમે સત્સંગની વાતો કરીએ, હારા હારા ભજન ગાઈએ અને પૈસા ઉઠતા નહીં. પેલા પૈસા બાવા બધા વેરી લે, પૈસા બધા હંતા જ લે બાવા.
આ તો અમારે મંડળમાં ગાવાનું છે.
કોનામાં ખાઈ દીધા પૈસા બધા બાવા હંતા લે અને સુમનું ફોને મોને બધા પૈસા ખાઈ દીધા. આવું કઈ ચાલતું હોય છે?
અલ્યા ભાઈ, અમારા ટ્રેડિશનલ ભજન છે.
અલ્યા ભાઈ, અમે તો હેડ્યા, અમે તો હેડ્યા ભાઈ, અમારે કશું કરવું નહીં. તમે તાર જેમ કરવું એમ તમે તાર કહો.
એ મના મના પૂરે થઈ ગયા, લીધા વગર તમે પૂરે થઈ ગયા, લીધા વગર પૂરે થઈ ગયા.
અલ્યા અલ્યા હેડ્યા, હેડ્યા. હેલો લે, હેલો લે, નહીં ગાવ તું ગા તું ગા ગા કર.
અલ્યા અહીંયા.
બહુ ભજન નો વાળો થઈ ગયો. તું ગા ગા કર, બહુ ભજન વાળો થઈ ગયો.
બંધ કર દો.
અલ્યા બેહો ભૂના પાયે બેહો.
ભલે કોઈ આવું હોય છે.